namskar મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. ખેડૂત મિત્રો, નિયમિત કપાસ બજાર જાણવા માટે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહીતી તમને તરત જ મળી રહે. તો ચાલો મિત્રો, જાણીએ આજના kapas na bhav. Wankaner તેરસો પચાસથી સોળસો બેતાલીસ, મોરબી તેરસો પચાસથી સોળસો, રાજુલા એક હજારથી પંદરસો નેવું, હળવદ તેરસો એકાવનથી પંદર ચોસઠ, ભાવનગર બારસોથી પંદરસો ચોવીસ, જામનગર અગિયારસોથી પંદરસો પંચાણું, બાબરા તેરસો પચાસથી સોળસો બેતાલીસ, જેતપુર બારસો છાસઠથી સોળસો છત્રીસ, બોટાદ તેરસો બેથી સોળસો પંચાવન, ગોંડલ અગિયારસો એકથી પંદરસો છ્યાસી, કાલાવડ તેરસોથી પંદરસો સિત્તેર, જામજોધપુર તેરસો એકવીસથી સોળસો છ, રાજકોટ ચૌદસો પચાસથી સોળસો, અમરેલી એક હજાર પચાસથી સોળસો ત્રેવીસ, જસદણ ચૌદસોથી સોળસો, સાવરકુંડલા બારસો એકાવનથી સોળસો, ધંધુકા એક હજાર સિત્તેરથી પંદરસો ત્રેપન, ચાણસ્મા બારસો સિત્તેરથી પંદરસો સુડતાલીસ, ઉનાવા એક હજારથી સોળસો પચાસ, વિરમગામ બારસો ત્રીસથી પંદરસો એકાણું, પાટણ બારસો એંશીથી સોળસો વીસ, સિદ્ધપુર ચૌદસો અગિયારથી સોળસો એકવીસ, વડાલી ચૌદસો દસથી સોળસો સુડતાલીસ, ગઢડા તેરસો પચાસથી સોળસો પંદર, કુકરવાડા તેરસો પચાસથી સોળસો એક, હિંમતનગર તેરસો બાવનથી સોળસો પાંત્રીસ, માણસા અગિયારસોથી સોળસો એકત્રીસ, કડી તેરસો ચાલીસથી પંદરસો નેવું, ધ્રોલ તેરસો બેતાલીસથી સોળસો પાંત્રીસ, હારીજ તેરસો સાઠથી સોળસો તોતેર, વિસનગર બારસો પચાસથી સોળસો છેતાલીસ, વિજાપુર ચૌદસોથી સોળસો એકવીસ, વિછિયા તેરસો પચાસથી પંદરસો પાંત્રીસ, ભેસાણ તેરસોથી પંદરસો નેવું, ધારી તેરસોથી પંદરસો પંચોતેર, લાલપુર તેરસો પચાસથી પંદરસો એક્યાસી, તળાજા બારસો પંચોતેરથી પંદરસો ત્યાસી, બગસરા બારસોથી પંદરસો પંચોતેર, ઉપલેટા તેરસોથી પંદરસો પચાસ, માણાવદર તેરસો પચાસથી સોળસો પંચોતેર. તો મિત્રો, આ હતા આજના kapas na bhav. ધન્યવાદ મિત્રો. જય જવાન, જય કિસાન.